દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજે આપણો આ એક વૈજ્ઞાનિક યુગ છે, જેમાં આપણને કોઈ પણ વ્યક્તિ સાથે વાર્તાલાપ કરવો હોય, અગર આમને સામને વાત કરવી હોય તોય પણ આ મોબાઈલ યુગમાં થઈ જાય. તો એવી રીતે અગાઉના સમયમાં પણ બનતું હતું કે આપણે સંકેત કર્યો હોય કોઈ મહાપુરુષને મળવાનો, ત્યારે એ મહાપુરુષ આપણને મળવાનો સંકેત કરે. આપણે અહીંયાથી રવાના થઈએ, એ મહાપુરુષ ત્યાંથી રવાના થાય. એની સેન્ટરમાં મિલન થતા પહેલાં જેમ જેસલ અને તોરલ અંજારથી રવાના થયા હતા અને રૂપાદે અને માલદે પણ સામે ગયા. આ ઇતિહાસ પુરાવા કરે છે. આજે આવડી આ હેસિયત કહાં ચલે ગઈ? જો મહાપુરુષો પહેલા જે કંઈ કરતા હતા અને એ વાતના આધારિત જે કંઈ પાવર એના મુખથી નીકળેલા શબ્દો એ મિથ્યા નહોતા, એ સાબિત થઈને જ રહેતા. ત્યારે આજે એવું કેમ નથી? શું તકલીફ છે? બેમાંથી એક વાત ઉપર આપણે આવવું જોઈએ. કાં તો એ મહાપુરુષે જે વાત આપીને એ ઉપાડી નથી શક્યા આપણે, યા તો એ વાતને સમજી નથી શક્યા આપણે, કાં તો એ મહાપુરુષની વાતને આપણે પારખ કરી નથી શક્યા.
અને કાં આપણે જો એ વાતને સમજી શક્યા હોય, આપણે એ વાતને ઉઠાવી શક્યા હોઈએ, આપણે એ વાતની પારખ કરી શક્યા હોઈએ, તો તો પૂર્વેના મહાપુરુષોએ જે કર્યું હતું ને એ જરૂર થવું જોઈએ. પરંતુ એવું થતું નથી. એટલે કહી ન શકાય કે એ મહાપુરુષે જે વાત આપી છે એ વાત ગલત છે એવું હું ન કહી શકું. પરંતુ એવું ઔપચારિક વાત ઊભી થાય, કારણ કે બેમાંથી એક વસ્તુ હોઈ શકે. પણ જે મહાપુરુષોએ કીધું છે ને કે મહાપદનો મહિમા છે મોટો સખી, આ મહાપદ એટલે મોટામાં મોટું પદ, જે પદ મોટું એટલું છે વિશાળ કે દુનિયાના તમામ પદો, દુનિયાની તમામ સમસ્યાઓનું સમાધાન થઈ જાય એવા આ એક મહાપદ છે. અને જે મહાપદને પામવા માટે હું તમે બધા મહેનત કરી રહ્યા છીએ, પણ આ મહાપદ એવું છે કે વિશ્વના દરેક પદ, વિશ્વના દરેક પદો જે મહાપદની અંદર સમાઈ જાય. જેમ આ પૃથ્વી ઉપર ઘણી બધી નદીઓ વહી રહી છે, પણ જ્યાં સુધી એ નદી સાગરને મળે નહીં ત્યાં સુધી આ નદી એ નદી છે જેનું માપદંડ થાય અને જેના ગુણ ધર્મ પણ દેખાય. પણ જેદી આ નદી સાગરને મળી જાય ને એટલે એનું માપદંડ મટી જાય, એનું નામ રૂપ મટી જાય, એના ગુણધર્મ મટી જાય, બસ એક હી હો જાએંગે સાગર. જે નદીનું માપ છે, એનું અંતર છે, લંબાઈ અને પહોળાઈ પણ માપી જઈ શકાતી હોય, જેનો ગુણ કેવો છે એ પણ સાબિત કરી શકાતું હોય, પણ જ્યારે એ જ નદી સાગરમાં ભળી જાય ને એટલે નામરૂપ મટી જાય, જેનું માપદંડ મટી જાય, જેનું ગુણધર્મ મટી જાય, મીઠું પાણી ખારું થઈ જાય. પણ ઇધર કુછ હૈ કે જે મોટું જબરજસ્ત નદી એક વેગ લઈને આવી હોય, અનંત મહાપુરુષોનું, અનંત વ્યક્તિઓનું વ્યક્તિત્વ સાથે નદી આવે, પણ જ્યારે સાગરમાં દાખલ થાય ને એટલે બધું સાફ, બધું સમાપ્ત, સિર્ફ સાગર હી સાગર રહ જાતે હૈ. એમ જ્યારે મને તમને સદગુરુ સંત મહાપુરુષની વાત જે રહી ને, સંત મહાપુરુષ જ્યારે સદગુરુની વાત કરે ને ત્યારે એ વાત વિરાટે હોવી જોઈએ, એ વાત સર્વવ્યાપી હોવી જોઈએ, એ વાત સમાનતાની હોવી જોઈએ, એ વાત એકતાની હોવી જોઈએ, એ વાત અખંડતાની હોવી જોઈએ. અને ત્યાં સુધી મને તમને આ મહાપુરુષ લઈ ન જાય તો એ વાત જે રહી ને એ કાપી કોરી અને પોતાના નિધિ સ્વાર્થ માટે એ રજૂ કરી રહ્યા છે. બાકી એની અંદર કોઈ વસ્તુ સંભાવિત નથી. જહાં કોઈ નહીં હૈ, જહાં તુમ અકેલે હો, તુમ્હારે સિવા કોઈ હૈ ही नहीं, पर तुम्हारे भीतर इतनी ताकत है कि तुम सारा ही સંસારનું સંચાલન कर सकते हो। फिर तुम्हें क्या लेना देना है? तुम तो बहुत बड़ी साजिश, बहुत बड़ी ताकतवर વ્યક્તિ હો. પણ કબ, ક્યારે કે જ્યારે તમે તમારા વ્યક્તિત્વને સમજી શકશો, હું કે તમે આપણે આપણા વ્યક્તિત્વને જ્યારે સમજી શકશો ત્યારે એ તાકાત છે રહી ને યાં મારો ને તમારું લક્ષ્ય પહોંચે. અને પછી એ જ્યારે લાગુ પડે ને મને ને તમને, મજા બાપુ કંઈક અલગ છે.
પણ એ ભીતરથી ભાવ જાગે અને એવા મહાપુરુષ મને તમને જો મળી જાય ને તો તો બાપુ આપણું જીવન ધન્ય બની જાય. માટે સંત મહાપુરુષનું ચરણ સેવવું એ સર્વશ્રેષ્ઠ છે. અને સંત મહાપુરુષના સાનિધ્ય સિવાય સમર્પણ ભાવ નહીં હોય. અર્પણની વાતને આપણે ઘણી વખત કહી ગયા છીએ કે જ્યારે મહાપુરુષનું ચરણ સ્વીકારીએ ને ત્યારે સમર્પણનો ભાવ લઈને જવું, નહીતર નથી જામતું આ. અને જમાવવા માટે, આનો જજમેન્ટ સાબિત કરવા માટે અર્પણ નહીં, સમર્પણનો ભાવ લઈને જવું, આ મારી ખાસ દરેકને વિનંતી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.